મિત્રો આજના વિડીયોમાં આપણે ઉંબરાની પૂજા વિશે વાત કરીશું તેમજ તેની પૂજા કરવાથી કયા લાભ થાય છે અને ઘરના ઉંબરે જો તમે આ એક વસ્તુ કરશો તો તમે રાતોરાત જ પૈસા વાળા થઈ જશો તો મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માતાજીની કૃપા તમારી ઉપર સદા બની રહે તો વિડિયોને લાઈક કરી અને કમેન્ટ બોક્સમાં બધી માહિતી મિત્રો આપણો ભારત દેશ છે એ ભક્તિમય જણાય છે અહીંયા દરેક લોકોમાં ભગવાનની ઉપર ખૂબ જ શ્રદ્ધા રહેલી છે આપણા દરેક ઘરોમાં ભગવાનનું નાનું મંદિર જરૂર હોય છે અને મિત્રો તેમાં ભગવાનની સુંદર મૂર્તિઓ હોય છે તેની સાથે જ ફોટા પણ હોય છે અને તેમાં આપણે સવાર સાંજ ધૂપ દીપ પણ કરીએ છીએ આપણા ઘરોમાં ભગવાનની પૂજાનું ખૂબ જ મહત્વ છે પણ મિત્રો આપણા ઘરનો ઉંબરો જે છે એ જે ઘરની મર્યાદાનું પ્રતિક માનવામાં આવે છે મિત્રો તે ઘરની લક્ષ્મણ રેખા પણ છે ઉંબરો ઘરના વડીલ જેવી ગરજ બતાવે છે તેમજ ઉંબરો એ ખોટું કરવા ઉપડેલા પગને પાછા વાળે છે તથા અસત્યના રસ્તા ઉપર આગળ જવાની મનાઈ કરે છે આથી મિત્રો ઉંબરો છે એ મનુષ્યના કર્મોની નોંધ લે છે મિત્રો તેમજ ઘરમાંથી ક્યાં જવું ક્યાંથી આવ્યા છીએ એ બધી જ વાતોની સાક્ષી પૂરનાર ઘરનો ઉંબરો જ હોય છે તેમજ કઈ વ્યક્તિ કયા પ્રકારની વ્યક્તિ કઈ વસ્તુઓ અને કેવા વિચારો સાથે ઘરમાં પ્રવેશ કરે છે તેનો સાક્ષી માત્ર આ ઘરનો મોભી ઉંબરો જ હોય છે તો મિત્રો આટલો મહત્વનો અને ખૂબ જ જરૂરી એવા ઘરના સ્થાનને આપણે કેમ ભૂલી શકીએ એટલા માટે જ આપણે ઉંબરાનું પૂજન અવશ્ય કરવું જોઈએ તેમજ મિત્રો ઘરની સુરક્ષા માટે તથા ઘરમાં રહેતા સદસ્યો ના કલ્યાણ માટે ઉંબરાનું પૂજન છે એ બહુ જરૂરી માનવામાં આવે છે મિત્રો પહેલા તો આપણે એ જાણીએ કે ઘરના ઉંબરાનું મહત્વ શું હોય છે દ્વાર ને શાસ્ત્રોમાં ઘરનું મુખ કહેલું છે ઘરમાં જો ઉંબરો ન હોય તો એ ઘર છે અપવિત્ર માનવામાં આવે છે મિત્રો કહેવાય છે કે ઉંબરા વગરના ઘરમાં માતા લક્ષ્મી નો વાસ રહેતો નથી આટલા માટે ઘરમાં ઉંબરાનું હોવું જરૂરી માનવામાં આવે છે વાસ્તુ મુજબ ઘરની મર્યાદા માન મોભો પ્રતિષ્ઠા અને વૈભવનું પ્રતિક ઘરના ઉંબરાને ગણવામાં આવે છે તમે નોંધ્યું હશે કે કેટલાક લોકો રોજ સવારે ઘરના ઉંબરાની પૂજા કરે છે પહેલાના સમયમાં આ પૂજા નિયમિત જોવા મળતી હતી પરંતુ આજકાલ આધુનિકતાની દોડમાં આ પ્રથા લગભગ જતી રહી છે કારણ કે મોડન મકાનમાં ઘરમાં ઉંબરાને સ્થાન મળતું જ નથી પણ વાસ્તુની દ્રષ્ટિએ ઉંબરો ખૂબ જ મહત્વપૂર્ણ છે આજે જેટલા પણ ઘર છે તેમાં એવા મકાન ભાગ્યે જ જોવા મળશે કે જેમાં ઘરનો ઉંબરો બનાવાયો હોય ઉંબરો હોય એવું બહુ ઓછું જોવા મળે છે

અને બીજી અગત્યની બાબત કે ઘરના દરવાજા સિંગલ ન હોય મુખ્ય દ્વાર તો બે દરવાજા દ્વાર પાસે ઉંબરો બનાવવાથી અને ત્યાં બે દરવાજા હોય તો નકારાત્મક અસર ઘરમાં પ્રવેશતી નથી મુખ્ય દ્વાર પાસે ઉંબરો અને તેની નિયમિત પૂજા નકારાત્મક ઉર્જાને ઘરમાં આવતી રોકે છે રોજ સવારે સ્નાન કરીને ઘરના ઉંબરાને પાણીથી ધોઈને સાફ કરવો જોઈએ તકુ તથા ચોખા વડે સાથિયો બનાવીને ફૂલ ચઢાવીને નિયમિતપણે ઘરના ઉંબરાને પૂજવાથી નકારાત્મક ઊર્જા ઘરથી દૂર રહે છે પ્રાચીન કાળની બાંધણીમાં ભાગ્યે જ કોઈ ઘર ઉંબરા વગરનું હશે ઉંબરાના પૂજની પાછળ વિશિષ્ટ સાંસ્કૃતિક ભાવ રહેલો છે

શાંતિ અને સમૃદ્ધિ આપનારા હોય છે ઊભા રહેવું ન જોઈએ ઉંબરા પર પગ નથી પટકાવાતા તમારા ગંદા પગ કે ચંપલને ઘસીને સાફ ન કરવા જોઈએ ઉંબરા પર ઉભા થઈને કોઈના પગે ન લાગવું જોઈએ તેમજ મિત્રો આપણે જાણીશું કે ઉંબરા કે મેઇન ગેટ પર આઠ વસ્તુઓ હોવાથી ઘરમાં ખુશીઓ આવે છે અને માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે એટલે એવી વસ્તુઓ વિશે બતાવીશું જેને મેઇન ગેટ સામે લગાવી દેવાથી પૈસા આવવાના નવા રસ્તા ખુલશે મિત્રો ઘરનો ઉંબરો છે એ ઘરના સ્વામીની સમૃદ્ધિના પ્રતિક રૂપે માનવામાં આવે છે આટલા માટે મુખ્ય દ્વાર શણગારેલો હોવો જોઈએ મિત્રો અનેક ભારતીય સંસ્કૃતિ અનુસાર મુખ્ય દ્વાર ઉપર કળશ નારિયેળ પુષ્પ અશોકના પત્તાનું તોરણ તેમજ કેળના પત્તાથી શણગાર અને સ્વસ્તિક એટલે કે મિત્રો સાથીઓ કરીને શણગારવાની પ્રથા છે તેમજ મિત્રો આપણા હિન્દુ મંદિરોમાં પણ ઉંબરો હોય જ છે તેને પાર કરીને જ આપણે ભગવાન દર્શન કરવા જતા હોઈએ છીએ તો મિત્રો હવે આપણે જાણીએ કે મિત્રો ઘરની બહેન દીકરી માતા કે ગૃહલક્ષ્મીએ ઘરના ઉંબરાનું પૂજન કરવું જોઈએ તેમજ મિત્રો ઉંબરામાં રહેલા દેવને પ્રાર્થના કરવી જોઈએ કે હે પ્રભુ મારા ઘરના દ્વાર ઉપર અને કુ વિચારો બહાર જાય તેમજ મારા ઘરમાં જે કમાઈ એટલે કે ધન આગમન થાય તેમાં વધારે પ્રગતિ થાય એવી પ્રાર્થના કરું છું તેમજ અમારા ઘરના સદસ્યોની

આટલા માટે જ ઘરમાં ઉંબરાના સ્થાનનું ખાસ ધ્યાન રાખવું જોઈએ તેમજ મિત્રો જો આપણે આપણા ઘરના ઉંબરે દરરોજ સવારે અને સાંજે જો દીવો પ્રગટાવીએ છીએ તો આપણા ઘરમાં હંમેશા લક્ષ્મીનો વાસ રહે છે તેમજ મિત્રો આપણે ઉંબરાની પૂજા કરીએ છીએ તો આપણા ઘરમાંથી ક્યારેય પણ ધનની અછત ઉભી થતી નથી તેમજ મિત્રો જો આપણે નિત્ય ઉંબરા ઉપર ઉંબરાને મહત્વપૂર્ણ સ્થાન માનવામાં આવ્યું છે આ એ સ્થાન છે જે આપણા ઘરમાં ખરાબ શક્તિઓના પ્રભાવને પ્રવેશ કરતા રોકે છે ઉંબરાનું રોજ પૂજન કરવાથી

ઘરના ઉંબરાને પાણીથી ધોઈને સાફ કરવો જોઈએ તકો તથા ચોખા બળે સાથીઓ બનાવીને ઘરના ઉંબરાને ઉજવાથી નકારાત્મક ઊર્જા ઘરથી દૂર રહે છે તેમજ મિત્રો આ પવિત્ર ચિહ્નો લખવાથી ચમત્કારિક ફાયદા થાય છે તો મિત્રો તમે અવારનવાર ઘણા ઘરમાં બનેલા મંદિરમાં સ્વસ્તિષ્ક ઓમ કળશ અથવા શ્રી લખેલું જોયું હશે આ વસ્તુને લોકો એમ લખાવતા નથી પરંતુ તેના ઘણા ચમત્કારિક ફાયદા પણ જોવા મળે છે જ્યોતિષ શાસ્ત્ર મુજબ આ ચારે પવિત્ર ચિહ્ન હોય છે જે સીધા ઈશ્વરની કૃપાનો સંકેત આપે છે કહેવામાં આવે છે કે જે ઘરના મંદિરમાં આવા ચિહ્ન લગાવેલા હોય છે ત્યાં હંમેશા માં લક્ષ્મીની કૃપા રહે છે આ સાથે આવા પરિવારના લોકોનું જીવન હંમેશા મંગલ રહે છે તેમજ મિત્રો વાસ્તુ શાસ્ત્ર મુજબ શ્રી ના ચિહને માતા લક્ષ્મીનું પ્રતિક માનવામાં આવે છે જે ઘરના મંદિરમાં આચિન બનેલું હોય છે ત્યાં માં લક્ષ્મી સ્વયં નિવાસ કરે છે આવા ઘરમાં ક્યારે પણ ધન અને ધાન્યની કમી રહેતી નથી અને આવા ઘરના લોકો સુખમય જીવન પસાર કરે છે

જેના સ્મરણ થી એકાગ્રતા અને સ્મરણ શક્તિ માં વધારો થાય છે આ સાથે જીવનમાં સફળતાનો માર્ગ પ્રશસ્ત થાય છે તેમજ વાસ્તુ શાસ્ત્ર મુજબ ઘર માં કમળ નું ચિહ્ન બનાવવું તેને ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીની આરાધનાનું આરાધના પ્રતિક માનવામાં આવે છે જે ઘરના ઉંબરામાં આ ચિહ્ન બનાવેલું હોય છે ત્યાં લક્ષ્મી નારાયણ કૃપા રહે છે આવા લોકો સુખી સ્વસ્થ જીવન જીવે છે અને દરેક પ્રકારના તણાવથી દૂર રહે છે તેમજ હિન્દુ શાસ્ત્રોમાં સ્વસ્તિકનું ઘણું મહત્વ છે શાસ્ત્રો અનુસાર સ્વસ્તિકને શક્તિ અને શાંતિનું પ્રતિક માનવામાં આવે છે હિન્દુ ધર્મમાં કોઈ પણ શુભ કાર્ય શરૂ કરતા પહેલા સ્વસ્તિકનું પ્રતિક બનાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે સ્વસ્તિક ચિહ્ન બનાવવાથી દરેક કામ યોગ્ય રીતે પૂર્ણ થાય છે તમને જણાવી દઈએ કે સ્વસ્તિક ચિહ્નને સમૃદ્ધિનું પ્રતિક પણ માનવામાં આવે છે વાસ્તુશાસ્ત્ર અનુસાર દરેક મનોકામના પૂર્ણ કરવા માટે વિવિધ પ્રકારના સ્વસ્તિક બનાવવામાં આવે છે તો આજે અમે તમને જણાવીએ કે કઈ જગ્યાએ સ્વસ્તિકની નિશાની બનાવીને અશુભ કામ પૂર્ણ કરી શકાય છે તેમજ વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના મુખ્ય દ્વાર અને ઉંબરા પર સ્વસ્તિક ચિહ્ન લગાવવાથી ઘરના વાસ્તુદોષ હંમેશા માટે દૂર થઈ જાય છે જો તમે દ્વાર પર અષ્ટધાતુ અથવા તાંબાનું સ્વસ્તિક લગાવો તો ઘરની દરિદ્રતા પણ હંમેશા માટે દૂર થઈ શકે છે તેમજ વાસ્તુશાસ્ત્ર અનુસાર તિજોરી પર લાલ સ્વસ્તિકનું ચિહ્ન બનાવવાથી દેવી લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે અને વેપારમાં વૃદ્ધિ થાય છે જો તમે તિજોરીની અંદર હળદર અને ચોખાને લાલ કે પીળા કપડામાં બાંધીને રાખો છો તો પણ જ્ઞમાં વૃદ્ધિ થઈ શકે છે વાસ્તુ અનુસાર આંગણાની વચ્ચે સ્વસ્તિક ચિહ્ન બનાવવાથી ઘરની નકારાત્મકતા કાયમ માટે દૂર થઈ જાય છે આમ કરવાથી ધન કીર્તિ પદ અને પ્રતિષ્ઠાની સાથે સાથે સારું સ્વાસ્થ્ય પણ પ્રાપ્ત થાય છે

એટલે કે વહેલી સવારે જાગીને સ્વચ્છ વસ્ત્રો પહેરીને જો કુંભરાની નિશ્ચય રૂપે પૂજા કરે છે તો તે સ્ત્રી છે સૌભાગ્યવતી બની શકે છે તેમજ તે સ્ત્રીના ઘરના સભ્યોની ઉપર ક્યારે કોઈ મુશ્કેલી આવતી નથી તેમજ તે સ્ત્રીના પતિનું આયુષ્ય જે છે તે સો વર્ષનું થઈ જાય છે તેમજ મિત્રો જે કુંવારી છોકરી હોય છે તે લોકોને પણ તેનો મનપસંદ જીવન સાથી મળી જાય છે આથી મિત્રો વાસ્તુશાસ્ત્ર માં પણ આ ઉંબરાની ઉર્જા બહુ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે મિત્રો જ્યોતિષ શાસ્ત્ર તેમજ વાસ્તુશાસ્ત્ર માં ઉંબરાની પૂજા નું એટલું બધું મહત્વ આપવામાં આવ્યું છે કે તમે તેના ફાયદા જાણીને જ ચોકી જશો આથી મિત્રો ઉંબરાની પૂજા છે આપણે અવશ્ય કરવી જોઈએ

वास्तुशास्त्र મુજબ ઘરના મુખ્ય દ્વાર પર તુલસીનો છોડ લગાવવાથી પૈસાની તકલીફ દૂર થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા પણ આવે છે. સાથે જ સાંજે આ છોડ નીચે દીવો જરૂર પ્રગટાવો. તેનાથી ઘરમાં હંમેશા ધન ધાન્ય ભરપૂર રહેશે. તેમ જ મિત્રો બીજી વસ્તુ છે તે દેવી લક્ષ્મીનું શુભ પગ ચિહ્ન છે. ઘરના મેઇન ગેટ પર દેવી લક્ષ્મી ના શુભ પદ ચિન્હ પરેશાનીઓ દૂર થાય છે હંમેશા સુખ શાંતિ કાયમ રહે છે તેમજ મિત્રો ત્રીજી વસ્તુ છે લક્ષ્મીજીનો ફોટો ફક્ત લક્ષ્મીજીના પગલા જ નહીં પણ મુખ્ય દરવાજા પર તેમનો ફોટો લગાવવાથી પણ ઘરમાં આવનારું આર્થિક સંકટ આપમેળે દૂર થાય છે અને લક્ષ્મીની કૃપા કાયમ રહે છે મિત્રો ચોથી વસ્તુ સ્વસ્તિક અને શુભ લાભ છે આર્થિક પરેશાનીથી મુક્તિ મેળવવા માટે તમારા મેન ગેટ સામે સ્વસ્તિક અને શુભ લાભના નિશાન પણ લગાવી શકો છો વાસ્તુ મુજબ તેને મુખ્ય દરવાજાના જમણી બાજુ લગાવવા શુભ હોય છે સાથે જ તેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જા પણ આવે છે તેમજ વાસ્તુશાસ્ત્ર મુજબ મુખ્ય દરવાજા પર આસો પાલવ કે કેરીના પાનનું તોરણ લગાવવું જોઈએ આ નકારાત્મક ઉર્જાને દૂર રાખવા સાથે જ ધન પરિપૂર્ણ કરે છે મિત્રો છઠ્ઠી વસ્તુ છે ઘોડાની નાળ વાસ્તુ કહે છે કે ઘરના મુખ્ય દરવાજા પર કાળા ઘોડાની નાળ લગાવવાથી ઘરને કોઈની ખરાબ નજર લાગતી નથી સાથે તેનાથી ઘરમાં બરકત પણ આવે છે સાતમી વસ્તુ છે ફૂલનું કુંડું ઘરના મુખ્ય દરવાજા પર સુગંધવાળા છોડને કુંડામાં સજાવીને રાખવા જોઈએ આવો કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે અને ધન ધાન્ય અને ઐશ્વર્યમાં વૃદ્ધિ થાય છે પણ આ વાતનું ધ્યાન રાખો કે ફૂલનું કુંડું છે મુખ્ય દ્વારની બંને બાજુ રાખવું જોઈએ આઠમી વસ્તુ છે કે ખાસ અવસરો પર ભગવાનના પૂજન કર્યા પછી અંતમાં ઉંબરાની પૂજા કરવી ઉંબરાની બંને બાજુ સાથીઓ બનાવીને તેની પૂજા કરવી જોઈએ સાથિયા ઉપર ચોખાના ઢગલા કરી એક સોપારી અને નાડાછડી રાખવી આ ઉપાયથી ધનલાભ થશે તો મિત્રો આ રીતે ઘરના ઉંબરાની પૂજા કરીને જો તમે પોતાના દિવસની શરૂઆત કરશો તો તમારા ઘરમાં ધનવર્ષા અવશ્ય થશે તો મિત્રો જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો કોમેન્ટ બોક્સ માં લક્ષ્મી જરૂરથી લખજો